Minuz_Mehfil અને સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા વિશ્વ કવિતા દિવસની ઉજવણી કરવામાં આવી. Minuz_Mehfil એલ્ટાઈ rajkot સેન્ટ્રલ ચેપ્ટર અને સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે rajkot માં ઢેબર રોડ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હવાનો હાથ ઝાલીને રખડતા આવડી ગયું છે. હવાનો હાથ ઝાલીને રખડતા આવડી ગયું છે. મને ખુશ્બુની દુખતી રગ પકડતા આવડી ગયું છે. આપ બધા ખમતીધરો વચ્ચે, આપ બધા ખમતીધરો વચ્ચે અમારી નોંધ લેવાશે, કેમ કે ભરી મહેફિલોમાં સૌની નજરે ચડતા આવડી ગયું છે. તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. કે તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસો, માવઠું આપણને નહીં ફાવે.
सको तो चलो, सफर में धूप तो होगी, जो चल सको तो चलो, सभी है भीड़ में जो तुम निकल सको तो चलो। किसी के वास्ते राहें कहाँ बदलती है, किसी के वास्ते राहें कहाँ बदलती है, जो तुम खुद को अपने आप से ही बदल सको तो चलो। यहाँ कोई किसी को रास्ता नहीं देता, यहाँ कोई किसी को रास्ता नहीं देता, तुम मुझे गिरा कर तुम भी संभल सको तो चलो। कहीं नहीं है सूरज धुआं धुआं है फजा, कहीं कहीं नहीं है सूरज धुआं धुआं है फजा, जो तुम अपने आप से निकल सको तो चलो। यही है जिंदगी कुछ ख्वाब चंद उम्मीदें, यही है जिंदगी कुछ ख्वाब चंद उम्मीदें, इन्हीं खिलौनों से तुम भी बहल सको तो चलो।
આજે વિશ્વ કવિતા દિવસ નિમિત્તે મીનુ સરે જે આ પ્રોગ્રામ રાખેલો છે, જેમાં જે લોકોને કોઈ દિવસ ક્યાંય પરફોર્મન્સ કરવાનો કે એવો સમય નથી હોતો, રૂટીન લાઈફમાંથી સ્ત્રીઓ નીકળી નથી શકતી, એના માટે એક સારું આ આયોજન કરેલું છે અને બાળકો પણ પોતાની સ્કૂલ સિવાયની બીજી એક્ટિવિટીમાં સારો પાર્ટ લઈ શકે અને પોતાની અભિવ્યક્તિ કરી શકે, એના માટે મીનુ સરે આ બહુ સારું આયોજન કરેલું છે, જેનો ખૂબ ખૂબ આભાર છે. આ સારું આયોજન કરેલું છે સરે, જેથી નાના બાળકો જે સ્ટેજ ઉપર આવતા ડરતા હોય, વધારે પડતા લોકો એમને સાંભળે અથવા જોવે તો એમને ડર લાગતો હોય, સ્ટેજ ફિયર હોય, એ દૂર થાય. પ્લસ એક રૂટીન જે સાયન્સ કોમર્સની જે દુનિયા છે એ સિવાય બાળકો પાસે ઘણું બધું ટેલેન્ટ હોય છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
મારું નામ મીનુ જસદનવાલા છે અને આજે અમે વિશ્વ કવિતા દિવસ નિમિત્તે એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. 21મી માર્ચ યુનેસ્કો દ્વારા વિશ્વ કવિતા દિવસ જાહેર થયો છે, તો ખાસ બાળકોમાં સાહિત્ય આવે, બાળકોમાં કવિતા લેખન અને વાંચન આવે એવા હેતુસર લગભગ 30 વિદ્યાર્થીઓને અમે ટ્રેનિંગ આપી અને સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ ગુરુકુલ સ્કૂલ ખાતે English Language Teacher Association of India અને rajkot સેન્ટ્રલ ચેપ્ટર વતી અમે રેડિયો પાર્ટનર સાથે પણ ટાઈઅપ કર્યું છે, 89.6 રેડિયો rajkot. અને આ ચાર અલગ અલગ સંસ્થાઓના માર્ગદર્શન નીચે અમે આજે Minuz_Mehfil વિશ્વ કવિતા દિવસનું આયોજન કરેલ છે.